તળાજાના ભદ્રાવળ એકના યુવકનો મૃતદેહ મળી આવતા મૃતકના પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરી. તળાજાના ભદ્રાવળ એક ખાતે રહેતા બાવીસ વર્ષીય મહેશભાઈ પરમાર નામનો યુવક તેમના આઈસરમાં લાકડા ભરીને ગયા હતા, બાદ પરત આવ્યા હતા, જ્યાં તેમના આઈસરમાં તળાજા નજીકથી તેમનો મૃતદેહ મળી આવતા તેમના પરિવારજનો દ્વારા તેમની હત્યા થઈ એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને મૃતદેહને પિનેલ પીએમ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં સુધી પોલીસ ફરિયાદ નોંધાવવામાં નહીં આવે ત્યાં સુધી પરિવારજનો લાશનો કબજો નહીં મેળવે તેવો રટણ કર્યું હતું.
આજે ભૂખ હડતાલ લઈ લેવું ને કાલે એ વાતની રિઝલ્ટ નહીં આવે તો પેટ્રોલ પણ સાટશું અમે.
તો એ લોકોને કાંઈ એને પોલીસનું કોઈ વસ્તુનું એને મોઢું જોયેલું જ નથી.
ને અહીંયા જવાબ નહીં મળે તો અમે હમણે એસપી ઓફિસે અમે ભૂખ હડતાલ ઉપર બેસી જવાના છીએ.
કાંઈ નથી આવડતું.
બે દીકરા છે, એક દીકરી છે, એક
કાંઈ વાંધો નહીં, ઈ કઈ
દવાખાને લઈ ગયા હતા.
અને ગરીબ માણસ એને કાંઈ નથી જોઈ લ્યો. જે ગરીબ માણસે કાંઈ જોયેલું નથી, જેવી જેમ આવે તેવું દવાખાનું આવ્યું જોયેલું નથી.
આપો, ન્યાય આપો, અમને ન્યાય આપો. તોમંદાર અંદર જવો જોઈએ જેલમાં. બોલો, તોમંદાર જેલમાં જવો જોઈએ?
તો ગરીબ માણસ અમુક આમ ધ્યાન દે, આવા ઝીણા બચ્ચાના બળતણ.
બીજું પછી જે ટુ વ્હીલ આપણે વેલનાથમાં જે ભટકાણ છે કે નહીં, એ જે છોકરાનું ઓલો એક્સિડન્ટ થયું હતું, એ છોકરાને એક મારો ભાઈ જ ઓળખતો હતો અને જેમ હતો એ વ્યક્તિનું મરણ થયું, એ વ્યક્તિ અમારા જ ગામના હતા. પછી એને એમ કીધું કે મારા ભાઈને કે તું તો પાછળ બેઠો એટલે તારી કોઈ ભૂલ નથી, પણ જે તું છોકરા હતો ગાડી ચલાવતો એને તું ઓળખે કે નહીં? એટલે મારા ભાઈએ ના પાડી, કારણ કે જે એના બાપા હતા કે નહીં છોકરાને, એને કીધું કે તારે પાંચ લાખ જશે કે તારી ગાડી જશે, પણ તું મારું નામ ન દેતો, નકર તારું બધું જશે ને તને કે મારી નાખશું, ત્યાં સુધીની એને ધમકી આપી.
મારું નામ સારોલિયા સંજયભાઈ દુલાભાઈ છે અને દેવી પૂજક સમાજ ઉપર આવા અનેક અત્યાચારો થઈ રહ્યા છે અને તળાજા ગામની અંદર જે આ બનાવ બન્યો છે એ માણસની ઉપર એની ઉપર દગો થઈ ગયો છે. પહેલી વાત એ સમાજના બધા રોવે છે, કારણ કે સમાજની અંદર જો આ કાયદેસરની કાર્યવાહી નહીં થાય, સરકારશ્રીને પણ કાયદેસરની કાર્યવાહી કરવી પડશે અને જો કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો લાશ લેવામાં આવશે નહીં. અને એફઆઈઆર માટે અહીંયા અમે બેઠા છીએ. એફઆઈઆર થાય પછી અમે લાશને ઉપાડવાના છીએ. અને અમારા સમાજને ખાસને ખાસ નબળો જાણીને આ અત્યાચાર કરવામાં આવે છે. ઘરના હોય કે બહારના હોય, તે આ માણસની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે તે તેની જાણ માટે સરકારશ્રીને હાથ જોડીને હું વિનંતી કરું છું કે અહીંની કાયદેસરની કાર્યવાહી કરે. પોલીસ સ્ટેશન તળાજા અને ભાવનગર એસપી સાહેબ, ડીએસપી સાહેબ અને કલેક્ટર સાહેબ સુધી આ ગરીબ સમાજ, દેવીપૂજક સમાજના વાવડ જાય એટલા માટે હાથ જોડી મારી વિનંતી છે કે આ સમાજ, દેવીપૂજક સમાજને ન્યાય અપાવો. જય માતાજી, ભારત માતા કી.
તાલુકામાં એક બનાવ બન્યો છે અને ભાવનગર સટી હોસ્પિટલમાં અમે લાશ લઈને બે દીના બેઠા છીએ, પણ હજી કોઈ સરકાર તંત્રએ અમારી વાવડ લીધી નથી કે ભાઈ તમને શું વાંધો છે, કોને માર્યો છે, શું કારણ છે, એવું કોઈ અમારી હજી પણ દલીલ સાંભળી નથી. એટલે હજી અમે એને બેઠા છીએ, હજી કોઈ અમારી સરકારી કે કોઈ પોલીસ વિભાગે કોઈ અમારો તપાસ કર્યો નથી કે ભાઈ આ તમને કોની માથે શક પડે છે, કોણ છે. એ અમારી જ્યાં લગી એફઆઈઆર ન નોંધે ત્યાં લગી અમારે અહીંથી લાશ લેવાની નથી થતી. બાકી હમણે અમે ત્રણ વાગ્યા લગી વાટ જોશું ને ત્રણ વાગ્યા લગીમાં કોઈ પોલીસ વિભાગ અહીંયા નહીં આવે તો અમે બધા એસપી ઓફિસે લાશ લઈને જવાના છે. આ છોકરાને ખટારો લઈને ગયો તો લાકડા લઈને વેચવા, અને લાકડા નાખીને પાછો આવતા માણસ ઘરે ન આવ્યો. માણસ ઘરે ન આવ્યો એટલે એના ભાઈએ ફોન કર્યા, ફોન બંધ આવતા હતા. પછી ગોતવા છેડ્યા તો ગાડી પડી હતી નેરના કાંઠે, એટલે એને જોયું તો નેરની કાંઠે ગાડી પડી હતી, ગાડીમાં આ માણસની લાશ પડી હતી. પણ આ છોકરો ઉંમરમાં નાનો છે, બાળક ઉંમર છે, એટલે એને એવું થયું કે મારા ભાઈને શું થયું હશે, એટલે એને ગાડી શરૂ કરીને ઘરે લાવ્યો. એટલે એના મા બાપને બધા હગાવાલાને ખબર પડી કે આ છોકરાને તો મારી નાખેલો છે. એટલે એને સીધા તળાજા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી પીએમ કરવા માટે આપણે ભાવનગર સલટી હોસ્પિટલમાં લાવેલા છીએ અને પીએમઆઈ પણ થઈ ગયું છે. એમાં માર પણ એ છોકરાને મારેલો છે અને ગળા હાપો દોરડું બાંધીને મારીને અને અહીંયા પીડ્યો મૂકીને વયા ગયેલા છે. અને જેની માથે અમને શક પડે છે એ હજી પોલીસ તંત્ર હજી અમારી પાસે કોઈ એફઆઈઆર નોંધવા આવ્યું નથી. ત્યાં લગી એફઆઈઆર નહીં નોંધે ત્યાં લગી અમારે લાશે પણ અહીંથી લેવાની નથી થતી. બાકી અમારી એક જ માંગણી છે કે અમારે લાશ જ્યાં લગી નો ન્યાય ન મળે ત્યાં લગી લાશ નથી લેવાની. જય માતાજી, ભારત માતાની.